મહત્વના સમાચાર જામનગરથી સામે આવી રહ્યા છે. જામનગરના ગોવાણના બોરવેલમાં બાળક પડ્યું. ખુલ્લા બોરવેલમાં ત્રણ વર્ષીય બાળક પડ્યું. ફાયર વિભાગની ટીમ પહોંચી ઘટના સ્થળે. ગોવાણવાડી વિસ્તારમાં આવેલ બોરવેલમાં બાળક પડ્યું. દસ થી પંદર ફૂટના અંતરે આ બાળક ફસાયું છે. બાળકને બચાવી લેવા માટે તંત્ર ગામની વાટે છે. અવારનવાર આ પ્રકારની ઘટનાઓ બનતી હોય છે. વધુ એક ઘટના જામનગરથી સામે આવી રહી છે. જામનગરના ગોવાણના બોરવેલમાં બાળક પડ્યું. ખુલ્લા બોરવેલમાં ત્રણ વર્ષીય બાળક પડ્યું છે. વધુ વિગતો સાથે સંવાદદાતા નથુ આહિર જોડાઈ ગયા છે. નથુ, જામનગરના ગોવાણમાં બોરવેલમાં બાળક પડવાની ઘટના બની છે, શું વધુ વિગતો?
જી બિલકુલ, જામનગર જિલ્લાના લાલપુર તાલુકાના ગોવાણા જે ગામ છે ત્યાં વાડી વિસ્તારમાં આવેલ ડાયાભાઈની વાડીમાં જે કામ કરતો શ્રમિક પરિવાર છે તેનો ત્રણ વર્ષનો છોકરો છે તે રમતો રમતો ખુલ્લા બોરમાં પડી ગયો હતો. છ અને ચાલીસ મિનિટે જામનગર ફાયરને કોલ મળે છે અને જામનગર ફાયર, લાલપુર ફાયર અને ખંભાળિયા ફાયરની ટીમો તાત્કાલિક ઘટના સ્થળે પહોંચે છે અને હાલ જે છે તે એકસો આઠની ત્રણ ટીમો પણ ઘટના સ્થળે છે અને હાલ બાળકનું રેસ્ક્યુ ચાલુ છે. જો ફાયરનું માનવામાં આવે તો હાલ બાળક જે છે પંદર ફૂટના અંતરે છે અને બાળક સલામત છે, પરંતુ જે ઉગારી લેવાના પ્રયત્નો છે તે હાલ ચાલુ છે અને બાળકને બચાવી લેવા માટે તનતોડ મહેનત હાલ જારી છે. રિંકલ.
જી નથુ, બાળકની અંદર કેવી પરિસ્થિતિ છે તે અંગે કોઈ માહિતી સામે આવી શકે કેમ?
રિંકલ, જો ફાયરનું માનવામાં આવે તો હજુ બાળક શ્વાસ ભરે છે તેમ કહેવામાં આવી રહ્યું છે, સાથે સાથે ઓક્સિજન સપ્લાય કરવામાં આવી રહ્યો છે અને બાળકને બચાવવાના પૂરતા પ્રયાસો કરવામાં આવી રહ્યા છે, કારણ કે બાળકની જે જે હાલ જે છે પંદર ફૂટના અંતરે છે, એટલે કે એટલો બધો ડેન્જર નથી, પરંતુ જરૂરી જે છે તે બચાવ કાર્યની ટીમો દ્વારા હાલ જે કાર્યવાહીનો જે ધમધમાટ છે તે શરૂ કરી દેવામાં આવ્યો છે અને જે ખુલ્લો બોર હતો એ બોરને આજુબાજુનો વિસ્તાર છે તે કોર્ડન કરી દેવામાં આવ્યો છે અને તંત્ર હાલ કામે લાગ્યું છે. સાથે સાથે સીસીટીવી કેમેરા જે છે લોકલ ત્યાંની પણ મદદ લેવામાં આવી છે અને બાળકની શું સ્થિતિ છે અને બાળકને કેમ જલ્દી ઉગારી લેવાય તેના પ્રયાસો રિંકલ કરવામાં આવી રહ્યા છે.
જી નથુ, તમામ વિગતો સાથે જોડાવા બદલ આપનો આભાર. તો ખુલ્લા બોરવેલમાં ત્રણ વર્ષીય બાળક પડ્યું, તેને બચાવવા માટેની કામગીરી હાલ કરવામાં આવી રહી છે.